નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર અને આજે છે બારસ, અગિયારસ પછીની. એટલે અત્યારે પહેલાં તમને ભગવાનના આજના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન બારસના. અને જો અત્યારે તો આ સમય સાચો છે કે હવે 9:30?
હે, હા, તાર પપ્પાએ કરી
અચ્છા, બરાબર. તો 9:30 થઈ ગયા છે. અને જો અત્યારે બધા નાસ્તા પાણી બધા પાવણા રાહે બેઠા છે કાંઈ કા પાવણા.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, મારા જય શ્રી કૃષ્ણ. અને હાલો નાસ્તો કરવાના, સત્યનારાયણ ભગવાન પ્રસાદ
હા, પ્રસાદી કાલ કથા હતી તેમાં પણ લઈ આવ્યા છે. એટલે જો હા
આ બપોરે ગરમ કરી નાખી ને એટલે જમવામાં વહી જાય એમ.
બરાબર છે. ના જો અમારે આ એક ભાઈ ઉઠીને તો આવી ગયા છે.
હા, એક ભાઈ રહી ગયા છે.
હા, એને મમ્મીને ઘેર તો જમવા નથી લઈ જતું, બાને બનાવી નાખજે રસોઈ બા હાટું.
બનાવીશ કે મને.
ચડ્ડો કોકનો બીજાનો પહેરી લીધો છે બા એને, તો એનો નથી.
હે, રુદ્રાક્ષ નો, રુદ્રાક્ષ નો છે.
હા, એટલે એ ઉઠી ગયા છે. હજી તો આ બે બેનું હુતા છે, ઓલા ભાઈ ઉઠી ગયા છે એટલે એ આગળ આવશે. અને મારા ખુશી બેને જતા રહ્યા છે ટ્યુશનમાં. અને જો આ બાજુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા, આ શું છે
મગ.
ભાઈના?
નહીં નહીં, એટલે એમાં એવું હતું, મગ ઓલા ફણગાવેલા જ ખાવાના મારે, પણ ઓલા સફરજન બાફ્યું ને મેં તો જરીક ઉબાળીને આમ એમને થોડાક વધારે
તો છે
બફાઈ ગયા,
વફાઈ ગયા, જરીક જ ઓલા કરવાના,
છે એટલે છુંદો જેવા થઈ ગયા એમ ને.
મિક્સરમાં કઢાઈ.
વાહ,
જરીક બાફવા હતા, પણ ઓલા સફરજન ઉપર મૂક્યું ને હેઠે આવી ગયા.
હવે દાંતનું કેમ છે તને?
સારું છે.
હા, રેડી. હવે નથી દુખતું ને? હવે આમ લાગતું નથી ઊંસું નીસું? એ 2-5 દી લાગે નવી વસ્તુ શરીરમાંથી.
બે દી તો બહુ લાગ્યું.
હવે ખવાઈ જઈશ હે તો સારું લ્યો, તો રેડી.
હવે તો નથી વાંધો.
એ તો મગજમાં ભૂલાઈ ગયું, મેં બોવડી ગયો તો મેં યાદ કઈ રહ્યું નહીં, એટલે કઈ મેં કીધું આ દવાખાને જવાના તને હું છું
હવે તો એક દી તો એવું લાગ્યું, મેં કીધું આ નહીં ફાવે.
રેડી થઈ ગયું એમ ને. એ બે દી તો લાગે જ ને, કોઈ પણ વસ્તુ આપણે ખાલી શરીરમાંથી એમ નીકળે તો એમ નથી ઓપરેશન કરે કે હા ઓલાના જેવું થાય. એમાં શરીરમાં નવું વસ્તુ આવે એટલે તો એ આપણે લાગે બે દી, પછી સેટ થતા વાર લાગે બોડીમાં, એટલે એવું છે. ચાલો તો જો આજ તો અહીંયા એને ચાલુ થઈ ગઈ છે પારણા માટેની ભાખરીની તૈયારી આ બાજુ. અને આગળ મારા ભાઈ આવી જશે, પછી બે બેનો ઉઠાડવાનો સમય થઈ ગયો છે, 9:30 થઈ ગયા છે, એટલે આગળ દસે ઉઠાડવા છે.
હા, દસે ઉઠાડ, દસે ઉઠાડ દે એટલે તે માંડી થાય.
હા, તો એ માંડ ધીમે ધીમે, નકર પછી
પછી ઘડીક પોરો ખાવે કે ઘડીક પોરો ખાવા દે.
એવું કે પાછું રમાડવું હોય,
હા, ઘડીક ભાઈ રમાડવા દે. હા, ઘડીક ભાઈ રમાડવા દે.
પાછું બેનને કાલ રાતે અમારે ભૂખ લાગી આસ્તું ને
જમી જ નહોતી.
અડધી પછી કે એટલે આ જાગુ કે તું ખુશી જાતો કે, એટલે મમ્મી કે હવે હું એ હુવા જ આવી હતી, એટલે કે મમ્મી હવે તું જઈએ ને જમાડ દે ને એમ. તો કે કાંઈ વાંધો ને, કોઈ ન જાવ તમ તાર, હું તો કાંઈ બીવાય નહીં, હું તો એ કે આથે બધું લઈ લે મારે જે ખાવું છે. પછી કા
એને ફોનની લાઈટ કરી દીધી, વાઈફાઈ વેફર લઈને અંદર આવે.
હમણાં ડાય બહુ થઈ ગઈ છે.
હા હા, લાઇટ કરીને બીક બીક કાંઈ નહીં, ફોન લાઇટ કરીને હાથે ખાવું કાઢી લીધું ડબરામાંથી, મૂકી દીધો ડબરો ને પછી જઈ આવી અંદર.
ફોનની લાઈટ
હા, એટલે કે કાંઈ વાંધો નહીં.
ટાંકો સલકાણો.
તો મોટર તો મેં તો આપણે કરીને તે તો ઓલી ઠેસ
મેં કરી પણ એ ઓલ છે ને દબાલે
તો આ તો જ ભરાવું જ ન જોઈએ એવું છે.
બંધ ન થયું હશે હવે. હા, કરી ચોટી ચોટી જાય.
હા, ઠીક છે, ચાલો. હા, જો હવે પાણી આવી ગયું છે હેઠે, તો આ પાણી હવે બંધ કરીએ મોટર, બીજું હું. તો મિત્રો અત્યારે 9:30 વાગી ગયા છે અને જો બધા જમીને ફ્રી થઈ ગયા. એમાં આજ તો પાછો હું ઘરે હતો નહીં અને હું ઘરે જસ્ટ હજી આગળ આવ્યો, આવીને હજી હું એકલો તો જમવા, બાકી બધાએ તો જમી લીધું હતું અને બધાએ પોતપોતાના કામમાં લાગી ગયા છે. હું પણ થોડોક બહાર હતો કામ માટે અને જસ્ટ હજી ઘરે આવ્યો છું ને અમારા બેન જો આ બાજુ ભણવાનું ને લેસન ને આ બધું હું ખોલીને બેઠી બેન?
આ આસ્તુ બધું મારે જોવું છે.
આજ તો હજી પેપર બાકી છે.
એને પેપર બાકી છે અને વાર્તાની ચોપડી ઘરે મુકાઈ ગઈ હતી ને, એટલે કેદુની ઘેરે
હા,
મળે.
હતી તો મેં કીધું ગોતી દે એને.
કોની વાર્તાની?
હસતો એના ગીત સંગીત નું પેપર બાકી છે ને, તો વાર્તા આવશે, બાલગીત, ઉખાણા,
એની વાર્તાની એમ એટલે એમાં વાર્તા બોલવાની હોય એવું છે.
છે ને હે કાલે કાલે રજિસ્ટ્રેશન, કાલે એની કાલે ડ્રોઈંગ છે, એટલે
હા,
એની કાલે ગીત સંગીત છે.
એની ભેગું જ તેમ ગીત સંગીત જ છે.
બરાબર.
ડ્રોઈંગ નોખું છે,
વાર્તા ને ગીત સંગીત બે ભેગું હોય.
એટલે વાર્તા બોલવાની ને ગાવાનું બે ભેગું એમ, એવી રીતે ને
વાર્તા પછી ગીત સંગીત, ઉખાણા બધું એ એક દી.
સમજાઈ ગયું.
એમ હવે આ પેમ્પલેટ રાખવાનું.
સરસ. એટલે હજી કાલ તો રજા છે ને?
હા, ભલે કાલ તો રજા છે.
કાલ તો રજા છે ને? છે તો કાલ ગુરુવારે રજા, શુક્રવારે જવાનું, પછી શનિ રવિ સોમ
શુક્રવાર જવાનું છે કે નથી જવાનું?
3 દીની રજા છે બધા.
શુક્ર, શનિ, રવિ, સોમ 4 દી ને હશે. જો ન્યા લખે
4 દિવસની રજા છે.
ડોક્ટર આંબેડકરની આવશે.
ઓહો,
તો હજી 17 તારીખે એને પડશે બધું.
પણ એ તો લગભગ
ના ના મમ્મી, ચાર ચાર ત્રણ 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 દિવસની છે.
એ
શનિ રવિ ને સોમ એમ હશે. એટલે કાલ તો ગુરુવાર છે,
હા, શનિ રવિ અને સોમ.
હા,
કાલ તો ગુરુવારની રજા, એટલે શુક્રવારે એક દી આવશે પેપર
જાગો હશે, શુક્રવારે હશે.
હા, કાલ
કદાચ એવું હોય એમ. પછી મંગળ સોમવારે એમ રજા છે, શનિ રવિ સોમ એમ રજા છે.
સોમવારે આંબેડકર જયંતિ.
પછી મંગળવારે જવાનું અને બુધવારે અને ગુરુવારે તો રજા પડી જશે. તો પછી બે પેપર રહ્યા છે, એક પેપર શુક્રવારે રહ્યું છે, એમ કેમ થયું?
ત્રણ ને હજી ચિત્ર, રાસ અને
ઠીક, એવું છે. ઠીક, આ તે બે બે કહેતી અહીંયા ઓલામાં.
ગીત સંગીત.
સરસ, લ્યો તો હાલો, તો ત્રણ તો રેડી.
ડ્રોઈંગ ને ક્રાફ્ટ એક નથી રાખતા, ડ્રોઈંગ ને ક્રાફ્ટ બે અલગ અલગ રાખે.
હા, એટલે ત્રણ પેપર તો રેડી, બરાબર. તો 3 દિવસની જ રજા થઈ. અને આ બધું જો એમ છે.
મમ્મી, રવિવારે.
અને મારો અહીંયા ટ્રેનનો ડબ્બો રેડી છે ખૂણામાં હોવાનું. હવે તો ગરમી તો નથી, મને તો નીચે જ ગમે.
પૂર્ણમ કઈ ગરમી થાય એવું જ નથી.
જેટલું આ પલંગ ઉપર નથી હોવાનું ગમતું ને એટલું મજા આવે નીચે.
હવે તો એસી નહીં, પંખો પેલા એસી નહોતું તો એમ થતું કે ભાઈ ખૂણા પવન આવે.
મને તો બહુ ગમે પહેલેથી, કારણ કે હોસ્ટેલમાં બધે ભણ્યા, બધે નીચે હોવાનું. પછી પછી અમે બહાર હતા આમ લંડનમાં, તો ત્યાં એવું થતું, ત્યાં હવે ત્રણ બેડ, 3થી 4 બેડ હતા, અમે હતા આખું મકાન ભરે રાખ્યું હતા 8-10 જણા. તો ત્યાં બધા પોતાની મોજથી કોઈ હોલમાં હોતું હોય ને જ્યાં મોજ આવે ત્યાં એમ હતા.
ગાડલા નો હોય બધા.
જુનાગઢ ને બધે ભણતા, બધે રાજકોટ ને હોસ્ટેલમાં ને બધે, તો ત્યાં હેઠું હોવાનું, એટલે હેઠે પહેલેથી તેવાનું હોય. મને અમુક નો આવ્યા અહીંયા ઉપર નો મજા આવે એવું થાય. જો અહીંયા બેનને
તો પેપ્સી પાર્ટી થવા મળી, તમારે પેપ્સી લઈ જાઓ.
પેપ્સી મારી,
હા, જો આ તો ચાલુ કરી દીધી.
એકલા એકલા છે, મને નથી.
હાલો લઈ લો, મારી બાકી છે.
જાઓ તમે બાપ દીકરી ખાઈ લો.
સારું, તારે જ નથી ખાવાની ને?
નહીં,
કુદરત હજી માન હારે થઈ શરદી.
માન હારે થઈ ઉધરસ, માન હારે થઈ.
હા, એટલે ખોટું પાછું ડોક્ટર ને હજી નકર પાછું કાલ ખુશી પાછું આવવું પડશે.
જાઓ ખાઈ નહીં.
કા ખુશી, તારે કેવું જાય છે ભણવાનું?
સારું જાય.
હમણાં તો ખુશી અમને મળતી નથી આખા દીમાં. અમે આવી નહીં જાય, નહીં આવે તો અમે જાય, એવું થઈ ગયું બે દીથી.
મમ્મી, આખું આ નીકળી ગયું.
કા સારું ભણાવે છે ઇંગ્લિશનું?
હા,
હે,
ઇંગ્લિશનું સારું ભણાવે છે, સરસ.
આસ્તા
લ્યો તો એ તો વાંધો નહીં, ઠીક છે. તો જો આ બાજુ અમારે તે બધું કામકાજ ચાલુ છે, બધું એ ભણવાનું ને એનું બધું, અને આ બાજુ અમારા બા ફેફસીનો કાર્યક્રમ હાલે છે. આ બેન દાદાને દીએ જા, આજ તું જા, દેતી આય, જા દોડી નકર.
લેતી જાઉં છું.
વાંધો ને.
હા, આ બાજુ એ કાર્યક્રમ ને આજ પાછું મોડું આમ પાછું શું રસ્તામાં એક એક્સિડન્ટ કરી રહ્યો છે, તો માડી થઈ ગયા બેભાન, બેભાન થઈ ગયા કે રામ જાણે જી છું. પછી ત્રણ જણા ઉચકી રિક્ષામાં નાખ્યા અને ગાડી ભટકાઈને રહ્યો છે, ભટકાડવા વાળો તો એ.
આમાં હાલે જતો માડી.
હા, અને માજી હતા પંડોળ પાસે, તો ગાડી ત્યાં પૂગીને આમ પડ્યા હતા બેભાન, 99.99% બેભાન થઈ ગયા બિચારા. પણ આખું બંધ હતી ને શરીર અને ઉપાડીને હજી મૂકતા હતા રિક્ષામાં, કોઈ વાળો જશે.
ટુ વ્હીલ વાળા.
પછી ઊભો ન રહ્યો, કોઈ ભટકાડીને વયો ગયું, એટલે વારે ટ્રાફિક થઈ ગઈ અને બધા પછી, હા એટલે જ રિક્ષા આવી ગઈ હતી. એટલે પછી હું સેવા કરવા આવી ગયો ને બધા રિક્ષા તો ત્યાં બાજુમાં પ્રાણલાખમાં કદાચ લઈ ગયો એવું લાગ્યું, પણ બેભાન થઈ ગયા ત્યાં, એટલે હારી ભટકાડી છે એટલે ટ્રાફિક ને બધું. હે
હોસ્ટેલ ભટકે મારો જતા કે
અત્યારે તો હા નાની છોકરા હોય એટલે શું છે, મોજે મોજમાં હાલ્યા જતા હોય, એટલે પછી એને કઈ જોવે તો નહીં કોણ ઊભું હું કે દયા તો આવે નહીં. પછી બીકના મારે ઊભા ન રહે કે મારે ખાય ને પોલીસ પકડે ને બધું એમાં બીક રહી, એટલે ભાગી જાય એવું છું એવું બધું. એટલે પછી વાર એમ બધા લાગે ટ્રાફિક ફૂલ થઈ ગઈ. અને પાછું શું છે હાલનો ટાઈમ એટલે ટ્રાફિક એવડી, બધા ઓફિસે નોકરીએથી છૂટા હોય એટલે બધા ઘા ઘા જતા હોય, અને ત્યાં તો બહુ થાય પંડોળમાં ને એમાં તો, એટલે એમાં એવું બધું વધારે થાય.
7 વાગે તો એટલી 7 વાગે તો છે ને નીકળવું હોય ને બહુ ગમે.
અરે બહુ અઘરું, બધે ટ્રાફિક એવી થઈ અત્યારે એવી છે ને, અત્યારે આગળ આવ્યો તો એવું પછી ફૂલ હતું.
એમ.
આ તો હું જાતો તઈની વાત છે અહીંયા હાંજના.
હા, તું 5 વાગે જતો?
હે એ નહીં, પછી પતાવીને કામ અને પછી આ બધું પંડોળ આવતો હતો, તો ત્યાં અત્યારે ત્યાં હતો.
5 એવું છે. એટલે 6-7 વાગે નીકળ્યો ને.
હા, ટ્રાફિક અત્યારે
હા, તો પછી 7 વાગે જ બહુ ગળદા છૂટે ને બધા ઘેરે જવાનું, બધાને ઉતાવળ એટલે
બધા છૂટે એટલે હા, અત્યારે સુધી અત્યારે એવી જ હતી ઉતાવળ, એટલે જ ને, એટલે એવું બધું ફૂલ ટ્રાફિક હતી.
પછી પોસીતાનું આડા પાછા આમાંય થાય, આમાં જેમ હાલતા આવડે નહીં, પછી એમાંય થઈ જાય.
એ બે બધી બાજુ થઈ, ગભરાઈ જાય, ગભરાઈ જાય, એમ થાય અડી જાય તો ઓલું કા પાછળ જવા જાય કે આગળ જવા જાય, એમ ઊભું ન ઊભા રહી જાય ને તો ન હજી વાંધો આવે, પણ કે કદાચ અડે ને તો એટલું બધું વાગે નહીં.
બે ગભરાઈ જાય એમ. હા, એમ હા, એમ તો નો વાંધો આવે, તો પડખેથી હાકે જાય.
ઓલામાં તો હસોડા સોલાઈ જાય, પસાર લાગે સારો એવો ઝટકોટ લાગે સીધો.
લાગે.
આજના છોકરા તો શેરી રમતા તો ધ્યાન રાખવું પડે, કારણ કે ઓશીતા નાડા પડે, કારણ કે તોય ન વાગે.
તરત એ જ બીક રહી, ઊભા હોય ને ભટકાય ને તો એટલું ન વાગે છે. હા, જો અમારી બેન મારે રાહે બેઠી છે કે ઓગળી જાય. હાલો, બધા હવે પોતપોતાની ખાઈ લીધી છે, મારી એકની બાકી છે, એટલે હવે આમાં ખાઈ લઈ કા. હા, કે ઓરેન્જ આવી ભાગમાં, સરસ. લ્યો ચાલો. હે ને, આજ તો મને કંઈક નવું ખાવાનું મન છું, પણ મેં કીધું હવે જવા દે.
ઓલી
મેં કીધું હમણાં કેદોનું કઈ ખાવાનું નથી મન.
હા,
કાલ તો રસ્તો ખાધો.
રસ તો હજી બધું ઠીક,
એવું નહીં મમ્મી, કે તો મસ્ત.
ચટપટું એમ, પાણીપુરી છે, પીઝા છે,
આ બેન કેતા જ ઓલા બેન ને પૂછ ને ચટપટા મન થયા તા બધાયના.
એવું છે ને. તે મને આજ એવું છે,
આને મેગી સાંભળી હતી, ઓલી નૂડલ્સ સાંભળ્યું હતું,
મને આજ પીઝા સાંભળ્યા હતા બહુ.
દૂર પીઝા સાંભળ્યા હતા.
એવું છે, મને આજ સાંભળ્યા હતા. મેં કીધું
ઈ બેન પેલા કેતી હતી ને.
એ કે તમે કહેતા હતા ને કે દીદી આવી છે તે બનાવીશું, કે દીદી તો આવી ગઈ છે.
એટલે કહું દીદી હાટો, દીદી બિચારી કેદી ખાય, અમે તો ખાતા હોય, દીદી કેદી ખાય એમ.
બે મહિના થઈ ગયા.
તો દીદી હાટો કાલે ભરી નાખો, એને જે ભાવતું હોય પાણીપુરી પાણીપુરી.
દીદી મજા નહોતી ને પાછી એટલે.
Burger, burger,
આ તો નહીં નડે ચટપટું. burger નો ભાવે બેન ઘેરે.
burger,
હા, બર્ગર કરજો, બર્ગર કરજો.
બર્ગર કરશે, થોડાક પીઝા, થોડાક પાણીપુરી, થોડુંક બર્ગર,
હાલો બર્ગર કરશું ભાઈ, પીઝા ની પાણીપુરી ની, બર્ગર અને વડાપાવ, ઢોસા બધું બનાવી નાખો કાલ ના કાલ.
બધું બનાવશે.
આવું બધું મન થાય એવું છે. જો કે હમણાં કીધું કઈ ખાધું નથી આવું, એટલે મન થયું છે બધાને એવું છે. ચાલો તો આ જો ઓગળવા મળી તો ખાઈ લઈ અને પછી હા ચાલો બધા ખાવા માટે ઠંડી ઠંડી.
પૂરી.
હજી માસીએ મોકલાવેલી હજી હાલે છે.
માસીને કે હવે પૂરી થાવ.
આ પૂરી થવા આવી માસી, જોઈ લેજો. આ ટીકાભાઈ ની હજી પૂરી થવા આવી છે. બહુ મીઠી લાગી બધાને. તરબૂચ એને કરતા તરબૂચ ખરાબ નીકળે, આનથી કઈ નથી થતું બોલો. હે, આનથી કઈ નથી થતું. અમુક તરબૂચ ને એનથી નુકસાન થતું બોલો. વાહ, કેમ સમજવું આવું બધું છે.
આ સરસ દૂધથી બન્યું છે.
હા, એવું બધું. અત્યારે બાટલો લઈને કોણ નીકળો? રાત્રે પડ્યો કે ને ગાડીમાં પડી ગયો, પડી ગયો ગાડીમાંથી અવાજ આવ્યો, બાટલો પડી ગયો, એટલે એવું છે.
ગાડીમાં પડી.
ઠીક છે, ચાલો તો ઠંડી ઠંડી ફેફસી ખાવા. તમે ખાવશો ગુલ્ફી બુલ્ફી તો કોમેન્ટમાં ખાસ અમને કોમેન્ટમાં જણાવજો.
લીલી લીલી ઓઢણી ઓઢી રે ઓઢી, જમનાને તીરે જાવ દોડી રે દોડી. જમનાને તીરે કાન બંસી બજાવે, બંસી બજાવી મારું મનડું લોભાવે. શોભે છે રાધા કૃષ્ણની જોડી રે જોડી, જમનાને તીરે જાવ દોડી રે દોડી. બંસીના સુર મને રોકી રાખે છે, જમના કાંઠો મને પ્યારો લાગે છે. ઘેરે પહોંચું છું હું તો Modi રે Modi, જમનાને તીરે જાવ દોડી રે દોડી.
વૃંદા તે વનમાં વાલો રાસ રચાવે, એક ગોપીને એક કાનની જોડી, લાવે છે વાલો ગોવાળોની ટોળી રે ટોળી, જમનાને તીરે જાવ દોડી રે દોડી. માથે મુગટ પીળા પીતાંબર સોહે, ગણે તે ફૂલડાની માળા ઝૂલે છે, કાનમાં કુંડળની જોડી રે જોડી, જમના કિનારે જાઓ દોડી રે દોડી. મહિના વેતરે મારો પાલવ પકડે, નૈનો ના બાણ મારી મને રે જકડે, મૈડા નાખા મારા ઢોળી રે ઢોળી, જમનાને તીરે જાવ દોડી રે દોડી. નૈનો ના બાણથી ઘાયલ થઈ છું, કાનો મળે એવી આશાએ રહી છું, જગત માને છે મને ભોળી રે ભોળી, જમનાને તીરે જાવ દોડી રે દોડી. ગિરિરાજ મંડળને પ્રભુ દર્શન દેજો, દાસી બનાવી અમને ચરણોમાં લેજો, જગતની પ્રીતિ મેં તો છોડી રે છોડી, જમના કિનારે જાવ દોડી રે દોડી. લીલી લીલી ઓઢણી ઓઢી રે ઓઢી, જમનાને તીરે જાવ દોડી રે દોડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે રાતના 11 વાગી ગયા છે અને અમે લોકો હવે સુવા જઈ રહ્યા છીએ. અને અમારા બેનને જો મજા આવી ગઈ રમવાની, કાલે પાછી રજા છે. એટલે
હા.
કાલે 3 દિન કે 3 દિન જ રજા છે.
ના, કાલે એક જ દિવસની છે.
કાલ તો આજે એક જ દિવસ ને પછી જવાનું છે એક દિવસ, પછી 3 દિન, 3 દિન એટલે 3 દિન પછી રજા આવે છે.
હા,
કાલે તો પણ રજા છે ને.
કાલે રજા છે.
પણ એક જ દિવસની છે ને.
તોફાન કરે એટલે વારો પાડી દેવાનો છે.
તો રજા આવે ને આમ ધક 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 થવા મળે.
હા, તોફાન કર્યા તો. હા, ઠીક છે, તો ચાલો બ્લોગને પૂર્ણ કરીએ. તો આપણે પાછા કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક
લાઈક
લાઈક કરજો,
કરજો, શેર
કરજો, શેર
શેર કરજો,
કરજો
કરજો, સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો પ્રેમ.
જો પ્રેમ આપજો અને સરકાર આપજો.
પ્રેમ આપજો, સહકાર આપજો.
અને અમારો
કોમેન્ટમાં તમારો જવાબ હોય તો આપજો.
જવાબ હોય તો આપજો ભાઈ. અને ખાસ અમારો વિડીયો ગમતો હોય તો શેર પણ કરવાનું.
ના ભૂલતા.
ભૂલતા ને હો મારા વાલા, ઈ તો ખાસ ન ભૂલતા.
હા
હા, અને મિત્રો,
નકર પપ્પા નતા તઈ કીધું તું કે હું તમારો નાસ્તો ખાઈ જાય.
હા, ઘરે આવીને અમારા બેન,
હવે એક જ પેપર રૂસે.
હા, પછી હાવ ફ્રી જ છે, પછી નાસ્તા ખાવા જ નીકળી જશે.
હા.
ભૂલતા નહીં હો મારા વાલા. હા, તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી
જો, જય શ્રી કૃષ્ણ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો.
જય
ભારત માતા કી
જય
જય
હર હર,
મહાદેવ,
મહાદેવ હર,
જય ભવાની, જય
જય શિવાજી.
જય શિવાજી.
શિવાજી. હા, વેરી ગુડ.
વાહ.